VADODARA crime branch દ્વારા પરવેઝ ખાન અયુબ ખાન નકુમ, ઉંમર વર્ષ બત્રીસ, રહે તાંદલજા, VADODARA, મૂળ રહે ગામ સાદલી, નકુમ ફળિયું પંચાયતની બાજુમાં, તાલુકા સિનોર, VADODARAને સનફાર્મા રોડ પરથી ઝડપી પાડ્યો હતો. આરોપી વિરમગામ, કામરેજ અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ત્રણ ગુનાઓમાં નાસતો ફરતો હતો. આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલ આરોપી છેલ્લા આઠ વર્ષથી GUJARATના વિવિધ પોલીસ સ્ટેશનો જેમ કે ખંભાત, મકરપુરા, લક્ષ્મીપુરા, શિનોર, સરથાણા, ડીસા, વારસિયા, કરજણમાં ઠગાઈના નવ જેટલા ગુનામાં સંડોવાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું, જેમાં તે ગાડીઓના વેચાણના નામે લોકોને છેતરી રૂપિયા લઈને ફરાર થઈ જતો હતો. ઝડપાયેલ આરોપી સુરત ગ્રામ્ય કામરેજ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં સાડા ત્રણ લાખ, અમદાવાદ ગ્રામ્યના વિરમગામ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં સાત લાખ પાંચ હજાર, અમદાવાદ જિલ્લાના સાવરકુંડલા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં આઠ લાખની રકમ ફરિયાદીને ન આપી છેતરપિંડી આચરતા આખરે આરોપીને ક્રાઇમ બ્રાન્ચ VADODARAએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.